નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાતના હવામાન સમાચાર વિશે, તેમજ કયા જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, કયા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, સંપૂર્ણ માહિતી આપીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ ચેનલ પર નવા આવો તો વિડીયોને લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાતમાં આજે સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં સારો વરસાદ થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં સાત દિવસ કેવું હવામાન રહેશે તે અંગેની આગાહી કરી છે. જેમાં આજે અને આવતીકાલે કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ એટલે કે અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તેની સાથે અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જોઈએ તે જિલ્લાઓ કયા છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે તારીખ સત્યાવીસ ભરૂચ, સુરત, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, મોરબી અને દ્વારકા ગાજવીજ સાથે અતિભારે વરસાદની આગાહી અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જે તમે ભારતીય હવામાન વિભાગના મેપમાં જોઈ શકો છો. વિડીયોમાં મેપમાં તમને દર્શાવી રહ્યું છે જે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તે. તેની સાથે આજે બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તથા સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, કચ્છ અને દીવમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તમે મેપમાં જોઈ શકો છો ખેડૂત મિત્રો. તેની સાથે મોસમ વૈજ્ઞાનિકે શુક્રવારે એટલે કે આવતીકાલે અઠ્યાવીસ તારીખે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા અતિ ભારે વરસાદ અને ગાજવીજ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જે તમે મેપમાં જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો આ હતી આજની હવામાન સમાચારની આગાહી પ્રમાણે આજના સમાચાર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.